ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ તો જોડે આપણા સ્ટોરી વિચારી છે કોમેડીની. આપણા કોમેડી વીડિયો બનાવવાનું આપણા સપનું હોય, સપનું પૂરું થઈ જાય. તો મિત્રો, એ સપનું પૂરું થાય એના પહેલાં મિત્રો તમે મને ફૂલ સપોર્ટ કરજો. ના મિત્રો, આપણે છીએ જોવા આપણા પાછળ લોકેશન તમે જોઈ લો. આપણા બ્લોગ બનાવી શીખવાનું લોકેશન છે. તમે મસ્ત મિત્રો લોકેશન તમે જોઈ લેજો, પાછળ બધું બતાય. તો મિત્રો, તમે જોઈ લીધું આપણા કપાવાળા ખેતરમાં છીએ ને આપણે બ્લોક ઉતારીએ છીએ. તો મિત્રો, એક જનાવર આવ્યું છે, જો તમે જોઈ શકો તો હું તમને બતાવીશ. તો હું સર કેવું છે કેવું નહીં, તો તમે આપણો બ્લોગ કન્ટિન્યુ કરજો. જોરદાર છે જનાવર. તો આપણે એ જનાવર શું છે શું નહીં હું તમને બતાવું. તો આપણા મસ્ત આપણા કેમેરામેન આ છે, હાલ નહીં બતાવી શકશું, તમને બતાવું.
બોલ. હેલો મિત્રો, જોઈ શકો છો. હોય.
મિત્રો, પેલો જાય માણસ એ પૈસા લઈને દોડ્યો હા, તો આપણે એને પકડવાનો હા. તો જલ્દી મિત્રો જાય છે મારે પકડવાનો. કશું વાંધો નહીં, જાઓ. મિત્રો પકડી પાડ્યો. જુઓ મિત્રો, પકડી છે આપણે બંધ કરી દો.
ઉભા રહ્યા, પૈસા લઈ દોડ્યા તમે તો.
એ ચપ્પલ નીકળી ગયું, ચપ્પલ
ઊભા તો રહેતા નહીં. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
લઈને દોડ્યા હા. તો મિત્રો હાથમાં નહીં આવતા, જોરદાર આગળ કોમેડી થઈ ગઈ. તો આપણે શું કરવાનું હા, આપણે આ ડેટકા લઈને જઈએ છીએ મારવા. તો તમે બ્લોગ કન્ટિન્યુ કરતો હોય તો આપણે દોડીએ, દોડો કેમેરામેન. એ ચપ્પલ નીકળી ગયું, ચપ્પલ
દોડો.
ચલો પૈસા લઈને દોડ્યો છે. દસની નોટ વીસની નોટ લઈ ગયો તો, અને આપણા દસની નોટ લીધી છે મિત્રો. એ હાથમાં નહીં આવતો, તમે જોઈ લ્યો. ના પેલો જાય છે ગુંડો, એને પકડવાનો છે. તમે આપણે દોડો.
હું એ તમને ઓળખું છું.
ચપ્પલ નીકળી ગયું મિત્રો.
ચમ આયો? હવે મારે વાને કેવી રીતે કેવું? તને ઉઠાવવા આવ્યો છું.
હેલો મિત્રો, જોઈ શકો છો.
પણ આટલા વહેલા વચ્ચે એકલો ઉઠાઈ.
તો મિત્રો પેલો ભાઈ છે ને એ મારા પૈસા લઈને દોડે છે. તો પેલો આવે જો, તો ઝૂમ કરીને જો પેલો આવે
હું ચાલ્યા તો ડોહાના પૈસા પડી ગયા, ડોહાના પૈસા પડી ગયા.
તો એ પૈસા લઈને દોડે છે ને આપણે પકડવાના કેવી રીતે મિત્રો ખાલવાનું કીધું.
પેલો કાળી પગડીનો ડોહો જાય ને, એના પૈસા આવી. અલ્યા એ ભલે એના પૈસા પડી જાય કાકા ના બરોબર, પણ આપણે પૈસા આપી દઈએ પાછા.
અમે તો આ પૈસાનું કીધું હતું તો અમે તો એ આપીએ જ ના.
કાકા, એ ડોહાને તો ખબર છે કે મારા પૈસા પડી ગયા છે, આ પૈસા આપણે લઈ લઈએ.
ચલો આપણે વ્યાજ આપી દો પૈસાનું, તે તમે વધારે તો આપી દો પોપટલાલ.
એવું ના કરાય.
તો યાર આમ ચાપોટ
એ બાપડાને મજૂરી કરી પૈસા ભેગા કર્યા હોય, પડી જાય એટલે એના પૈસા ના લેવાય આપણે, સમજો?
ભાઈ હા.
એટલે આ પૈસા તું વખત નો.